Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે આજરોજ ઉતાવળિયા નદીના રેલવે પુલ નજીક ગાંધીનગર મેન રોડ તરફ જતા જમણી સાઈડ પર એક પાકું મકાન બનાવેલું હતું. આજરોજ વાહનોને નડતર થતા પાડીને ખુલ્લું મેદાન કરી દીધું હતું. આ મુદ્દે વધુ વાત કરીએ તો આ રોડ પર નડતરરૂપ અગિયાર લોકોને નોટિસ અપાઈ હતી, ત્યારે ફક્ત એક જ મકાન પાડીને નગરપાલિકા શું સાબિત કરવા માંગે છે? કેશોદ નગરપાલિકાના સમગ્ર વિસ્તારમાં ઘણી જ એવી જગ્યા છે જ્યાં સત્તાધીશોના મળતિયાને કહેવાતા ડાઘિયાઓ પણ જાહેરમાં કબજો જમાવી બેઠા છે, તો ત્યાં ડિમોલેશન કેમ થતું નથી? અને કોઈ આગળ પાછળ હોય તેવા લોકોના મકાનો પાડીને નગરપાલિકા શું વાહવાહી લેવા માંગે છે, એ એક સળગતો સવાલ છે. બીજું, આ મકાનમાં રહેનાર એક મહિલા અને તેમનો નાનો દસ વર્ષનો પુત્ર ચોમાસાના સમયે ચાલુ વરસાદમાં મકાન પાડવાથી આજે નોંધારા બન્યા હોય, ત્યારે આ જોતા પ્રથમ મકાન બનતું હતું ત્યારે નગરપાલિકાના સત્તાધીશો ક્યાં ગયા હતા? મકાન બની ગયું બાદ લાઇટનું કનેક્શન પણ પીજીવીસીએલ દ્વારા આપવામાં આવ્યું હતું. બાદ નગરપાલિકાના આ જ મકાન બનાવનાર મહિલાને પાણીનું કનેક્શન પણ આપેલું હતું અને મકાન પાડવા સમયે અધિકારીઓને શું લાજ શરમ નડતી હતી કે અધિકૃત અધિકારી તરીકે સેનિટરી વિભાગના ફક્ત ડઢાણિયા સિવાય કોઈ હાજર ના હતા? તો જ્યારે આટલી હદ સુધી નગરપાલિકાના લોકો દ્વારા કામગીરી થાય છે તો સત્તાધીશો ક્યાં હોય છે ભૂંડ પકડવામાં? આ મુદ્દે હાલ તો ફક્ત મકાન પાડીને નગરપાલિકા અન્ય નોટિસ આપેલી છે, ત્યાં તો કોઈ કામગીરી કરશે કે કેમ તે પણ લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે.
હું અહીં નદીના કાંઠાના અંડરબ્રિજ રાઉન્ડમાં આપેલો ડાયવર્ઝન આપેલું છે, ત્યાં મારું પેલું મકાન હતું. ત્યાં અગિયાર ઘરનાઓને નોટિસ આપેલી હતી, એમાંથી એ લોકોએ મારું એકનું મકાન પાડેલું છે. હું વિધવા બાઈ છું, મારે એક જ નાનો એવો છોકરો છે. હું ઘરના કામ કરી અને ખાઉં છું, હું ઘરે ઘરે કામે જાઉં છું, બધાના ઘર કામ કરું છું. મેં મારું મકાન મારી મહેનતથી બનાવ્યું હતું. અગિયાર ઘરને નોટિસ આપેલી હતી, એમાં એ લોકોએ મારા એકનો ઘરનો વિરોધ કરી અને મારું એક ઘર પાડેલું છે. મારા એક ઘરની એને શું નડતર હતી? એ લોકો કે આ ટ્રાફિક થાય છે, ટ્રાફિક થશે તો પીજીવીસી ના થાંભલા આગળ છે, એ કઈ નહીં નડે. પાણી તો ભાઈ અત્યારે નદી છે તો પાણી નહીં આવે, પાણી તો નદી આવે છે. અમે ક્યારે અમારો સામાન હતો, અમે કોઈ ફરિયાદ કરી હતી? અમારો બધા સામાન જોતું મકાન પાડી નાખ્યું છે. હું એક જ બાયરો છું, મારે નથી ઘરવાળો, નથી ફેમિલીમાં કોઈ, મારે એક નાનો છોકરો છે, અમે મા દીકરો રહીએ છીએ. અને અમારું મકાન આ લોકો નગરપાલિકાએ નોટિસ આપેલી હતી, અગિયાર ઘરને નોટિસ આપી હતી અને આટલા માણસોને નોટિસ આપેલી હતી. મારું એકનું મકાન એ લોકોએ પાડ્યું અત્યારે. ભાઈ એનું કારણ શું? તમે શું કામે ભાઈ ગરીબ માણસના પાડો છો? પાડો તો બધાના પાડો, એકનો વિરોધ શું કામે ન કરો છો? મારું એકનું જ નદીમાં હતું, લાગત બધાના નદીમાં મકાન છે. એ લોકો કહેવા માંગતા હોય તો હું હારે આવીને બતાવવા તૈયાર છું. મારે આવડો છોકરો છે, હું કામે ખાઉં છું ભાઈ. અત્યારે મારો સામાન લૂંટાઈ ગયો, મારે કઈ જગ્યાએ જઈને રહેવું, મારે શું કરવાનું? હું વિધવા બાઈ છું, મારે આગળ પાછળ કોઈ છે નહીં. હવે હું શું કરીશ? મારો મકાન એ લોકોએ પાડી નાખ્યું છે. અત્યારે અહીંયા કામ ચાલુ છે, પાડી અને વયા ગયા. મને કોઈ જાતની જાણ કરેલી હતી નહીં. નોટિસ આપ્યા પછી અત્યારે અચાનક કાલે પાણી આવ્યું, એના હિસાબે મકાન પાડી નાખ્યું. પાણી શું બધે નહીં આવે? તમારે આ રોડનું કામ બને છે, કામ પૂરું નથી થયું, એના કારણથી અહીંયા ટ્રાફિક થાય છે. એમાં જનતાનો શું ગુનો? તમે જનતાને ગમે એવડો રોડ આપશો, જનતાને ટૂંકો પડવાનો છે.
જનતા ગમે ત્યાં ગમે એવડી તમે જનતાને સગવડ આપો છો, જનતાને તો રોડ ટૂંકો જ પડે છે, તો એક મકાન પાડવાથી ટ્રાફિક નહીં થાય? તમારું ચાર વર્ષથી કામ હાલે છે, કામ નથી તમારું પૂરું થયું, એમાં જનતા શું કરે? અને અગિયાર મકાનને પાડેલા હતા, એના કારણથી લોકોએ મારા એકનું અત્યારે મકાન પાડેલું છે. એક મકાનના લીધે ટ્રાફિક નહીં થાય? અને વા આખું કામ છે, એ લોકોને કામ પૂરું કરવું જોઈએ, કામ પૂરું ન કર્યું એના સંજોગે અહીંયા ટ્રાફિક થાય છે, પાણી આવે છે તો એ લોકો તણાય છે. તેનું કારણ છે આ જનતા, એ લોકોને પેલા કામ કરવું જોઈએ, કામ કરતા નથી, એના કારણથી આ બધું થાય છે. અગિયાર ઘરને નોટિસ આપેલી હતી, અત્યારે મારું મકાન પાડેલ છે. હું અત્યારે નિરાધાર થઈ ગઈ છું, રોડ ઉપર આવી ગઈ છું, મારું અત્યારે કોઈ છે નહીં, મારે કોના ઘરે જઈને ઊભું રહેવું?
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.